તો હવે નજર કરીએ વિગતવાર સમાચારો પર. રાજ્યમાં વધુ એક બીએલઓનું શંકાસ્પદ મૃત્યુ થયું. સુરત મનપામાં કામ કરતા મહિલા બીએલઓનું મૃત્યુ. ઘરમાંથી બેભાન થયેલી હાલતમાં મળી આવ્યા હતા મહિલા blo, જેમને હોસ્પિટલ લઈ જવાતા તબીબોએ મૃત જાહેર કર્યા. મૃત જાહેર કરાતા પરિવારજનોમાં શોકનો માહોલ છે. રાજ્યમાં વધુ એક બીએલઓનું મૃત્યુ. સુરત મનપામાં કામ કરતા મહિલા બીએલઓનું મૃત્યુ થયું. શંકાસ્પદ મૃત્યુ થતા પરિવારજનોમાં પણ નારાજગી વ્યક્ત કરી છે. પરિવારજનોમાં હાલ શોકનો માહોલ છે. સુરતથી આ સમગ્ર આ બનાવ છે તે સામે આવ્યો છે. સુરત મનપામાં કામ કરતા હતા મહિલા બીએલઓનું શંકાસ્પદ મૃત્યુ. ઘરમાંથી બેભાન થયેલી હાલતમાં મળી આવ્યા હતા. તે બાદ તેમને તાત્કાલિક સારવાર માટે લઈ જવામાં આવ્યા હોસ્પિટલ, જ્યાં ફરજ પર હાજર તબીબોએ મૃત જાહેર કર્યા હતા. રાજ્યમાં વધુ એક બીએલઓનું શંકાસ્પદ મૃત્યુ. સુરત મનપામાં કામ કરતા મહિલા બીએલઓનું મૃત્યુ થયું. સમગ્ર ઘટના મામલે પરિવારજનોમાં હાલ શોકનો માહોલ છે. ફરી એકવાર સંવાદદાતા અરવિંદ રાઠોડ ફોનલાઈન પર જોડાયા છે. અરવિંદ, વધુ એક બીએલઓનું શંકાસ્પદ મૃત્યુ સુરતમાં, શું વિગતો?
કુંજ, બિલકુલ રાજ્યમાં જે રીતે દિવસે ને દિવસે બીએલઓની કામગીરી કરતા કર્મચારીઓની જે પ્રકારના મોતની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે સુરત મહાનગરપાલિકામાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા બીએલઓની તરીકેની જે વધારાની જવાબદારી સાંભળતા છવ્વીસ વર્ષીય ડિંકલ શિંગોડાવાલાનું શંકાસ્પદ રીતે મોત નીપજ્યું છે અને મોતને પગલે હોસ્પિટલ પરિસરમાં જે રીતે અહીંયા ફાટ રુદનથી ગમગીની છવાય છે અને બીજી તરફ જે રીતની ઘટનાઓ જે ખાસ કરીને જે ભારણ આપવામાં આવતું હોય છે તેને લઈને ગુજરાતભરની સાથોસાથમાં સુરતમાં આ પ્રમાણે ડિંકલના જે મોતની સમાચાર મળતાની સાથે જ પરિવારજનો શોકમાં છે અને આ રીતની ઘટના અને મળતી વિગત જો વાત કરીએ તો સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના માસમા ગામના આ ડિંકલ મહેશભાઈ શિંગોડાવાલા છે, તે પરિવાર સાથે રહે છે અને વરાછા ઝોનમાં જે રીતે આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા હતા, પરંતુ ચૂંટણી પંચ દ્વારા જે રીતે એચઆરઆઈની કામગીરી છે અને blo તરીકેની વધારે જવાબદારી સંભાળી રહ્યા હતા, ત્યારે બાથરૂમમાં બેભાન અવસ્થામાં તેમનું મળી આવતાની સાથે મોત નીપજ્યું છે અને પોલીસે સમગ્ર મામલે દિશામાં અલગ અલગ જે ટીમો બનાવી અને તપાસ આરંભી દીધી છે. ત્યારે જોવું રહ્યું કે મોતનું સ્પષ્ટ કારણ કયા કારણોસર થયું છે તે પીએમ રિપોર્ટ બાદ જ ખ્યાલ આવી શકે છે. કુંજ,
ચોક્કસથી અરવિંદ, તેમના પરિવારજનોની કોઈ પ્રતિક્રિયા સામે આવી છે? શું કોઈ આક્ષેપ કરવામાં આવ્યા છે? કામનું ભારણ હતું કે શું કોઈ એવું કારણ હતું, તે મામલે કોઈ વિગતો?
ખુદ હજી સુધી સત્તાવાર રીતે પરિવારજનોની જે રીતે વહાલસોય આ દીકરીના સમાચારની સાથે પરિવાર છે તે શોકમાં છે અને બીજી તરફ જે રીતે પરિવારને જાણ થતા જ પરિવાર સમગ્ર રીતે તાત્કાલિક સુરતની જે ખાનગી હોસ્પિટલે લઈ આવ્યા હતા અને જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે આ રીતે મહિલા અધિકારીના અચાનક મોતને કારણે અનેક પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે, પરંતુ પરિવારજનો કશું બોલી શકે તેવી અવસ્થામાં નથી અને હાલ પરિવારજનો મીડિયા સમક્ષ કે પોલીસ સમક્ષ સત્તાવાર રીતે કોઈ નિવેદન આપી નથી રહ્યા. પરંતુ જે રીતની આ ઘટનાને લઈને ખાસ કરીને મોતનું કારણ સાચું જાણવામાં પરિવારજનો પણ ઈચ્છા રાખી રહ્યા હોય એ સ્પષ્ટ વાત છે. જી.
ચોક્કસથી અરવિંદ, આભાર જાણકારી આપવા બદલ.